દામોદ પાલિકામાં સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમનો ફિયાસ્કો પાલિકાના સદસ્યો ગેરહાજર રહી પ્રમુખ સામે વિરોધ નોંધાવ્યો ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેના ઉપલક્ષમાં આજરોજ આમોદ નગરપાલિકા ખાતે આમોદ મામલતદારની હાજરીમાં સ્વચ્છતા અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ભાજપ શાસિત પાલિકાના સભ્યો ગેરહાજર રહ્યા હતા જ્યારે પાલિકા ખાતે આયોજિત કાર્યક્રમમાં માત્ર કર્મચારીઓને હાજર રાખી કરેલા સદસ્યો પાલિકા પ્રમુખના વહીવટથી નારાજ હોય બાજુમાં રૂમમાં બેસી રહ્યા હતા જેથી ખુરશીઓ ખાલી જોવા મળી હતી કાર્યક્રમ પત્યા બાદ પાલિકા પ્રમુખ જલ્ફા પટેલ તેમજ મુખ્ય અધિકારી દ્વારા સ્વચ્છતા અંગેના ફોટો સેશન કરવા માટે કર્મચારી મારફતે કચરો પાલિકા કમ્પાઉન્ડમાં નાખવામાં આવ્યો હતો જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેથી પાલિકા પ્રમુખ પટેલ અને મુખ્ય અધિકારી પંકજ નાયકની નગરજનો તેમજ ભાજપ સરકારને ઉલ્લુ બનાવવાની કરતૂતો કેમેરામાં કેદ થઈ હતી વૈશ્વિક નેતા એવા નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે ત્યારે પાલિકા કારોબારીના રૂમમાં જાળા

તે છતાં જાતે નગરપાલિકાના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી એ જાતે ફોટોશૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં કચરો નખાવે છે અને ફોટોશૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટોશૂટ કરવા માટે પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો થઈ રહ્યો છે ખૂબ મચ્છરોનો ઉપદ્રો પણ વધી ગયો છે તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને ને પ્રમુખ કહીએ છીએ કે આમોદની જનતા પણ તમને જાણે છે આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો પણ ફોટો શૂટ ભૂલી જે ખરેખર આમોદ ગામની જે કઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલા ભરો ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈ આઈલોનું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે આઠ લાખ રૂપિયાનું જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ફાળવણી કરવામાં આવી છે તે બાબતે શું કહેશો

પરંતુ અમે તો નીચલા કર્મચારી છે દલિત કર્મચારી છે અમને તો એમને આદેશનું પાલન કરવાનું હોય કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી એ લોકો તડ નોટિસ સારી લઈને એમને છૂટા કરી દે માટે અમારે તો અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી પછી તો હવે જે કઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોના એ છે ના અમારા કર્મચારી પછી આ બાબતમાં બીજું કઈ અમે વધારે નહીં એ કરતા મારા કર્મચારી જે આદેશ કઈ રહ્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી દરરોજ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે તો આમોદ નગરજનો અને આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર અને મામલતદાર વહીવટીતંત્ર તરફથી સૌ પ્રથમ તો માન્ય પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આજરોજ જે કાર્યક્રમનું આયોજન સેવા પખવાડા અંતર્ગત કરવામાં આવ્યું એમાં પાલિકા દ્વારા વહીવટીતંત્ર દ્વારા દરેક સભ્યોને આમંત્રણ આપવામાં આવેલું હતું પણ તો ચોક્કસ કારણ અસર એવો પણ થઈ શક્યા નથી ઉપસ્થિત હતા નગરપાલિકામાં કાર્યક્રમ બિલકુલ બાજુમાં બેઠા હતા તે બાબતે શું કહેશે એમનું કોઈક અંગત કારણ હોઈ શકે એ કોઈક મનનું હોઈ શકે જેને કારણે સદ્યશ્રીઓ પાછળ થઈ આપ સ્વચ્છતા પગળિયા ઉજવો પણ આપણા નગરપાલિકાના ખંડમાં જાળા બાજેલા છે એ બાબતો શું કરો આજે સ્વચ્છતા પગફડિયાની શરૂઆત એ છે આજે કહું પ્રથમ કામ ક્યારે થક નથી આ ગૌ અંદર ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય હતું આજે વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે આમ શહેર સ્વચ્છ સુંદર શહેર બની ગયું છે શું હવે કાયમ માટે આવું રહેશે કે પછી ગઈ કાલથી જીવું હતું તેવું રહેશે હવે પછી જે કોઈ કાર્યક્રમો કરવામાં આવ્યા છે એના અનુસંધાનમાં જે કંઈ કામગીરી કરવામાં આવી છે ભવિષ્યમાં પણ એટલી સારી કામગીરી લે અને કામ સુંદર અને અળિયામાં કરી રહે